હમણાં અમારા ભરતભાઈએ ગામડાની વાત કરીને, એમ ગામડું ગામડું છે. ગામડાની વસ્તી નાની હોય, ઘરે ઘરે જ્ઞાની હોય, નાના મોટાનો વર્તારો હોય, એકબીજાનો સહારો હોય, આગણે મીઠો આવકારો હોય, રામ રામનો રણકારો હોય, ચા પીવડાવવાનો ઢાળો હોય, પાછો જમાડવાનો પટકારો હોય. આવી ભજન સંધ્યા જામી હોય, યા અંતરયામી હોય, હવાર હાવ હામી જ હોય, હાહુને વહુ ગમતા હોય, એકબીજાની ક્ષમતા હોય, ભૂલ આવે તો નમતા હોય, ખોળામાં બાળક રમતા હોય, એવી માની મમતા હોય. એટલે શેર કરતા આ ધનાલી જેવા ગામડા હારા હોય બાપ. આ ગામડાના પાદરની વિશેષતા છે. કવિ એમ લખે છે કે શહેરમાં ને ગામડામાં ફેર કેટલો કે ભેડા મળીને જીવે એનું નામ ગામડું છે ને ભેડું કરીને જીવે એનું નામ શહેર છે. ગામડામાં જાવ તો ગાયું ઘરના આંગણે બાંધી હોય ને કૂતરા રખડતા હોય શેરીઓમાં. શહેરમાં જાવ કૂતરા ઘરના આંગણે બાંધ્યા હોય ને જેને ગાયોને માં કહીએ છે ને એ શેરીઓમાં રખડતી હોય. આ ગામડામાં શહેરમાં ફેર છે. રામદેવજી મહારાજે જીવનકાળમાં બાવન પડચા પૂર્યા છે ભાઈ. કેટલા? બાવન પડચા. પહેલો પડચો કંકુના પગલા માંડ્યા. અજમલ રાજાને વચન આપ્યું, વચન ખાતર પિતા મટી અને પુત્ર બન્યા. અને ઈ અજમલ રાજાના એક વચનના ખાતર થઈ અને દ્વારકાનો ઠાકર દેદી અજમલના આંગણે કંકુના પગલા પાડીને પારણિયામાં પોઢ્યા. પહેલો પડચો. અને કંકુના પગલા પાડીને પહેલો પડચો પૂરીને બાવનમો પડચો રામેથી ગાયનો વાસડો હજીવન કર્યો ભાઈ. અહીંયા માલધારી સમાજની બહેનો બેઠી છે, મારો માલધારી સમાજ પણ બેઠો છે. ગાય છે ને એમાં તેત્રીસ કરોડ દેવતા છે એવું આપણે બધા કહીએ ખરા. તેત્રીસ કરોડ દેવતાઓને કોક દી એક એક દીવો તો કરવાની વિચાર કરજો, કલ્પના કરજો. તેત્રીસ કરોડ દીવા આપણાથી થાય નહીં. પણ રામદેવજી મહારાજ નાનપણમાં ગાયો હોત ચારેલી છે. હા, રામો રમે રંગ મહેલમાં, ખભે કાંબળો હાથમાં લાકડી, પીર બન્યા ગાયોના ગોવાળ. ભજનમાં આપણે સાંભળીએ છે. એક પાંચ રૂપિયાનો પચીસ રૂપિયાનો પૂરો લઈને તમે ગાયને ખવડાવો, તેત્રીસ કરોડ દેવતાઓને ધૂપ લાગી જાય. ઈ ગાય માતા છે, ધરતી માતા છે, જન્મ દેવાવાળી માતા છે, ગાયત્રી માતા છે. નવ પ્રકારની આપણી માં, એને તમે જો કદાચ જસ અપાવી દો તો જ તમે માનવ કહેવાઓ, બાકી આપણો ફેરો થાય. આ હાવ સાચી વાત તમને કહું. અને ઈ રામદેવજી મહારાજ આ ધનાલી ગામના પાદરની માલિપા બેઠા છે. રામદેવ યુવક મંડળના તમામ સેવકોએ અંતરના ભાવથી આ જ્યોતિ વાવી છે, ધર્મની ધજા ફરકાવી છે, તમામ દાતારોએ સહકાર આપ્યો છે ને.
આ જુગો જુગ સુધી રામા ધણીના ચોપડે અમર થવાનું છે ભાઈ. બહુ જ મોટી વાત કહું છું, સાંભળજો. એટલે આ જેટલા તમે બેઠા છો દરેકના નામથી મારે તો એક બે વાતો પણ કરવી છે, અને સમય ઘણો હોય ને તો આપણને મોજ ઓર આવે, પણ આ દરેક કલાકારોને થોડી મોજ મળી જાય. અને આપના સમક્ષ હું ઘણીવાર આવેલો છું અને ઘણી વાતો કરવાની, પણ એક છેલ્લું ગીત તમારા સામે રજૂ કરવું છે. મેં કીધું એમ અગિયાર નામ તો તમારા લેવાના છે ને, કાલ બપોર સુધી માઇક મૂકવાનું નથી. તમને હાવ સાચું કહું, બેનો માતાઓ બસો રૂપિયા આપો તો હાલે, પણ વડીલોને પાંચસો દેવાના છે. અને પાંચસો પાંચસો ના અગિયાર નામ અહીં આવી જાય એટલે મને એવો વિશ્વાસ થઈ જાય કે રામદેવજી મહારાજની ગત ગંગાની અંદર મારા શબ્દો વવાઈ ગયા છે. આ વિશ્વાસની વાત કરું છું. હા, મને એના ઉપર વિશ્વાસ છે કે એના સેવકો સો ટકા અહીંયા, અને જે પૈસા આવે આપણે મૂકવાના છે મંદિરમાં. તમારા પૈસાથી આ મંદિરમાં દીવો થશે, તમારી એકોતેર પેઢીમાં અજવાળું થવાનું છે. આ સો ટકાની વાત કહું છું. હા, એટલે અગિયાર નામ એકાદી વાત રજૂ કરું ને એ પહેલા એક અગિયાર નામનો એક નેજો મારે ચડાવવો છે અને તમારા બધાયના થકી. હા, અગિયાર નામમાં એક શરૂઆત પહેલા એક બે નામ કરી દો એટલે મારે ચાલુ જ કરી દેવું છે, વધારે ટાઈમ લેવાનો નથી. હા, બહેનો માતાઓને આપવા હોય તો બસો રૂપિયા. હા, તમે નામ લખજો પણ હો, તો મારે નામ બોલવા થાય. આ બાજુ આવો, વાંધો નહીં, ઓરાવો. હા, અહીં કાગળ પેન લઈને જ બેઠો છું. પાંચસો રૂપિયા, ક્યાં બાત હે ભાઈ. બેનબાના પાંચસો રૂપિયા. લો, આ કાગળમાં લખીને આપો. આમાં જગ્યા નહીં, જગ્યા વાળું કાગળ લાવો, જગ્યા વાળું કાગળ લાવો જલ્દી, ચોઘડી વાળું આવ્યું છે. અહીંયા આપણા સ્વયંસેવકો બધા શિખર હું ક્યાંક શું મને કઈ સમજાતું નથી. હા, સ્વયંસેવકો બે જણા અહીંયા ઉભા રહ્યો અને બે જણા સ્વયંસેવકો કાગળ ને પેન થી મને નામ લખીને ચિઠ્ઠીઓમાં આલો, બે બે નામની એક ચિઠ્ઠી બનાવો ભાઈ. હા, અને મારે જો રામદેવજી મહારાજના નામથી તમે આ નેજો ચડાવશો, હું ભરત પ્રજાપતિ ગેરંટી આપું છું, તમારા ઘરમાં હોનાનો હુરજ ઉગશે, એમાં કોઈ જ બેમત નહીં, કારણ કે મારો રામો ધણી કોઈ દી દેવો કોઈનું રાખે નહીં ભલા માણસ હો. હા, કાગળ ને પેન જરૂર લાવજો ભાઈ. હા, એને પણ મને ચિઠ્ઠી લખી નામ તો આલો, બે બે નામ આપી દો ખાલી. હા, અમુજી તરફથી પાંચસો રૂપિયા એવા પાડો તાળી જોરદાર ભાઈ ભાઈ, ક્યાં બાત. અને આમ જો અહીંયા જગ્યા છે, પાછળ ઉભા છો ને, હવે એલઈડી કાંઈ જોવું નથી, અહીં નજીક આવતા રહ્યો ને બેનો માતાઓ, આ બધા અહીંયા આવતા રહ્યો. જય હો.
રમેશજી જુહાજી, અમારા આ રમેશજી તરફથી એક પાંચસો રૂપિયા આવે છે. ક્યાં બાત. પણ અહીં ચિઠ્ઠીમાં લખો ને, મારે ગાવાનું છે યાર. અમારા કંકુબેન અમૃતભાઈ તરફથી પાંચસો એકાવન. ભાઈ ભાઈ ક્યાં બાત, ખૂબ ખૂબ ધન્યવાદ. એક કાગળ પેન અહીં લાવો ને યાર. અરે પણ મને ચિઠ્ઠી આપો તમે એમ. હા ક્યાં બાત, જય હો. અજયજી ચંદુજી તરફથી પાંચસો રૂપિયા, જય હો. પાડો તાળી જોરદાર. ભાઈ ભાઈ ભાઈ, આ મોતીડા એરણમાં વોરાય, માથે ઘણકેરા ઘાવ, ફટકિયા હોજે ફૂટી જાય અને ખરાની ખરે ખબર્યું થાય. આ સો ટકાની વાત છે ભાઈ, જય હો. આ તેજલબેન વિક્રમજી તરફથી બસો રૂપિયા આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ, જય હો. ક્યાં બાત. આ દરેક બહેનો આ બાજુ આવતા રહ્યો. ભાઈ ભાઈ, અરે તમને મોજથી આનંદ આવશે, ગેરંટી વાળી વાત છે. આનંદ ન આવે તો હું ભરત પ્રજાપતિ જીવતા સમાધિ લઈ લઉં. હું વાત કરો. હા, ગોડેલું છે ને, ખાડો કરેલો છે ને વીસ ફૂટનો. બેનો સાચું ખોટું હે? હા, રામ ભરોસે. પાંચસો પાંચસો ના બે નેજા, તમારા એકલા છે અગિયારસો. બે બહેનોના પાંચસો પાંચસો, રામ ભરોસે. ભાઈ ભાઈ જય હો જય હો, ખૂબ ખૂબ ધન્યવાદ. ક્યાં બાત ક્યાં બાત. આવતા રહ્યો બધા ઓરા આવતા રહ્યો. ક્યાં બાત, જય હો. આ બાજુ નામ લખાવજો હો. ક્યાં બાત. અમારા અમુજી અમુજી ભીખાજી તરફથી પાંચસો રૂપિયા આવે છે. આ લક્ષ્મણજી જુહાજી તરફથી બસો રૂપિયા આવે છે. કાળાજી આ લવિંગજી તરફથી પાંચસો રૂપિયા, કૈલાસબેન અલ્પેશજી તરફથી પાંચસો રૂપિયા, અજયજી ચંદુજી તરફથી પાંચસો રૂપિયા, ચંદ્રિકાબેન એમના તરફથી પાંચસો રૂપિયા. ભાઈ ભાઈ નેજો ચડ્યો. હા, આ બાજુ ઓરાવતા રહેજો, નેજાને જવાનિયા મિત્રો વધાવજો. જય હો. રામ ભરોસે ચૌદસો રૂપિયા આવે છે. પાળો તાળી જોરદાર. ભાઈ ભાઈ ભાઈ, રૂપિયા લાવો, આજ રૂપિયા વાવવાનો અવસર છે. મસ્ત મજાનું વરાપ આવી ગઈ છે, આ રાખજો. બીજું બીજું કાગળ લઈ લ્યો. હા, કાગળ બીજા લાવો. ત્રણસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે. પાળો તાળી જોરદાર. રૂપિયા વાવવાનો સમય છે વાલા, આજ રૂપિયા વાવી દો તમારી પેઢીમાં. અરે પિતૃ લોકમાં તમારા પિતૃઓ તમને આશીર્વાદ આપશે ભલા માણસ. આ એવો મંગલમય ભાવ છે ત્યારે અંતરથી કહેવાની ઈચ્છા થાય. આવ્યા રૂપિયા લાવો, જલ્દી કરો, ચોકડી વાળું બાપા લાવો. આવ્યા આવ્યા, આ બાપા આવ્યા, બાપા બાપા આવ્યા, પૈસા લાવો. જય હો. ક્યાં વાત ક્યાં વાત, વાહ વાહ.
કનુભાઈ પરસોત્તમદાસ તરફથી એક હજાર રૂપિયા. પાડો તાળી જોરદાર. ભાઈ ભાઈ ભાઈ, આજ મારા આ પૈસાનો નેજો ચડી રહ્યો છે, યાદ રાખજો હો. જય હો. એ નામ લખજો પરસોત્તમભાઈ નું ત્યાં ચિઠ્ઠીમાં, પરસોત્તમભાઈ ના હજાર રૂપિયા. જય હો. ક્યાં બાત. બેનો, તમારા માટે ડિસ્કાઉન્ટ છે ખાલી બસો રૂપિયા. બસો માં નહીં, સો રૂપિયા. જેટલા હોય એટલા, છેવટ દસ રૂપિયા લાવો, પણ હાલી જાઓ, કોઈ બાકી ન રહેવા જોઈએ. હા, ખરેખર આ ચોઘડિયું એવું છે, આ ચોઘડિયામાં વાવેલું સો ટકા ઉગવાનું છે. પાકેલો આંબો હોય ને ધોકો મારો દસ કેરી પડે, ઉલી ગયા પછી કાંઈ નો મેર પડે ને અત્યારે પાકેલો આંબો છે એમ માનો. નરેશજી રાધુજી નામ લખજો ભાઈ, નરેશજી રાધુજી તરફથી પાંચસો રૂપિયા રોકડા. ક્યાં બાત, જય હો. આવા દો જલ્દી જલ્દી, હવે પાંચ સાત મિનિટ બાકી છે ખાલી, બહુ નથી. ક્યાં બાત હે, જલ્દી. ઓલી બાજુથી આમ આમ આ જવાનિયા આપણા આપણા જે આપણા મંડળના છે ને એમને કાંઈક નું કાંઈક દેવાનું છે હો. હા, એમના નામથી એ સ્વર્ગની અંદર વાતો થવી જોઈએ. ભાઈ ભાઈ, કોકિલાબેન કાભુજી તરફથી પાંચસો રૂપિયા રોકડા, ત્રણસો ને એકાવન રૂપિયા રોકડા. પાડો તાળી. હા હા, એટલાય બહુ. છેવટ સો રૂપિયા આલો. આજ હાલવાનો સમય છે, વાવવાનો સમય છે, આપી દ્યો. રૂપિયા લાવો, એ રૂપિયા લાવો, એ પૈસા લાવો, મારા રોમા ધણીના અવસરમાં રૂપિયા લાવો. એ તમારો વાયેલો કોઈ દી અફળ નહીં જાય. તેજલબેન મનુજી તરફથી બસો રૂપિયા. આ બાના તરફથી બા પૈસા આલે લઈ લો, ચોઘડિયું સારું છે. રામ ભરોસે અમારા બા તરફથી સો રૂપિયા. જય હો. ક્યાં બાત, જય હો. સવિતાબેન કુંવરજી તરફથી બસો રૂપિયા. ભાઈ ભાઈ જય હો. આ બદલાવ રૂપિયા લાવો. આયા આયા પૈસા આયા, પૈસા આયા બેનો, પૈસા આવે છે આમ જો. ભાઈ ભાઈ. મંજુલાબેન રાધુજી તરફથી બસો રૂપિયા. ભાઈ ભાઈ જય હો. રામ ભરોસે ત્રણસો રૂપિયા આવે છે. ભાઈ ભાઈ જય હો. ક્યાં બાત. દિનેશભાઈ પ્રભાતભાઈ દેસાઈ તરફથી પાંચસો રૂપિયાનો નેજો. ભાઈ ભાઈ જય હો. રામ ભરોસે બસો રૂપિયા. જય હો. ક્યાં બાત. રામ ભરોસે બીજા બસો. જય હો. બેનો, તમારા જોડે પૈસા ના હોય તો ઉસીના હું આલીશ. આ તમને સાચું કહું, તમારા જોડે પૈસા ના હોય તો ઉસીના હું આલીશ, પણ છેવટ પચાસ સો રૂપિયા તો આપો જ તે હો. આ કોઈ બાકી રહેવું જ ના જોઈએ. જવાનિયા મિત્રો, થોડા દી મસાલા ઓછા ખાજો. એ જવાનીઓ, એ તમને કહું, એ મસાલા ઓછા ખાજો, પણ આ સો રૂપિયા દ્યો. આ પૈસા લાવો, ના હોય તો ઉસીના લઈ જાઓ અહીંથી. નામ લખાવો ખાલી મફત.
કોકિલાબેન કાબુજી તરફથી પાંચસો રૂપિયા. ભાઈ ભાઈ આમાં લખી દો, આમાં, અને ચિઠ્ઠી પાછી લઈ જાઓ. એ ક્યાં બાત, આ બાજુ કોઈ બાકી ન રહેવું જોઈએ, લગભગ બધા આવી ગયા. ક્યાં બાત. અરે નેજા ચડે બાપા નેજા ચડે, ધનાલી ગોમમો નેજા ચડે. હા એ કોણ કોણ ચડાવે નેજા નેજા હો, એ મારા જમોજી ચડાવે નેજા નેજા, મારા લક્ષ્મણજી ચડાવે નેજા નેજા. અરે નેજા ચડે બાપા નેજા ચડે, મારા રણુજાના રામના નેજા ચડે. હા આ રામ હા આ ભોજ હા. મારા ધનાલી ગામમાં નેજા ચડ્યા હો, ધનાલી ગામમાં નેજા ચડે, મારા રામદેવ પીરના નેજા ચડે. હા એ મારા કાળાજી ચડાવે નેજા નેજા, કૈલાસ બેન ચડાવે નેજા નેજા. એ અજયજી ચડાવે નેજા નેજા, ચંદ્રિકા બેન ચડાવે નેજા નેજા. ભાઈ ભાઈ આ મારું ધનાલી. હા કોણ કોણ ચડાવે નેજા નેજા હો, એ લીલાબેન ચડાવે નેજા નેજા, મારા કનુભાઈ ચડાવે નેજા નેજા. એ નરેશજી ચડાવે નેજા નેજા, મારા કૈલાસબેન ચડાવે નેજા નેજા, એ ગીતાબેન ચડાવે નેજા નેજા, પુષ્પાબેન ચડાવે નેજા નેજા, મારા ભીખીબેન ચડાવે નેજા નેજા, બચુબેન ચડાવે નેજા નેજા. હા નેજા.
આવરિયા આવરિયા.
રંગ બેરંગી નેજા ચડ્યા હો, અરે રંગ બેરંગી બાપા નેજા ચડ્યા, ધનાલી ગોમમો નેજા ચડ્યા. અરે નેજા ચડે બાપા નેજા ચડે, રામા પીરને નેજા ચડે. હા
જેથી જગતના ચોકની માલિકા કદાચ મારો ભરત વરિયા નેજા હાટો થઈ અને માત્ર પાંચસો માગતા હોય તો સમજી લેજો સાહેબ કે પોતાના માટે નહીં પણ રણુજાવાળાના ધામમાં હાટો થઈ.
હા મોજા.
જેથી જગતના ચોકની માલિકા મારા નાથને રાજી કરવો હોય તો લાખો રૂપિયાની જરૂર નથી, માત્ર તમારો એક ધક્કો અહીંયા ઈ બહુ સફળ થઈ જાય બાપ. અને ટાણે મારો કવિ શું લખે? આહા.
એ પાયલ બેન ચડાવે નેજા નેજા, મારા બચુ બેન ચડાવે નેજા નેજા. હા, ધનાલી ગોમમાં નેજા ચડ્યા હો, એ ધનાલી ગોમમાં નેજા ચડ્યા, મારા રામા પીર ને નેજા ચડ્યા. હા, આ મારા રામદેવ. હા, ભાઈ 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 ભાઈ. અને આવો મસ્ત મજાનો માહોલ. પેલા તો જેટલા નામ આવ્યા છે એના માટે જોરદાર તાળી પાડો, જોરદાર તાળી પાડો. મસ્ત મજાના ભાવથી. આમ જો, મને એવું મેં ભગવાનના જોડે બેઠા પહેલા સંકલ્પ કર્યો તો સાંભળો, હવે તમને સાચી વાત કહું. બેઠા પહેલા સંકલ્પ કર્યો, કીધું આ બધા દૂર દૂર બેઠા છે ને મારે હવામાં ગોળીબાર કરવાની થાય, પણ હે રામાધણી તારા નામથી જો એક અગિયાર નામ આવી જાય ને તો મને પોતાને એમ થાય કે આ મંદિરમાં તું સાક્ષાત બેઠો છો. આ સંકલ્પ કરીને મેં વાત કરી, અગિયાર ના એકવી નામ આવ્યા. પાડો તાળી જોરદાર. ભાઈ ભાઈ, આનું નામ મજા છે. એમાં ખાસ કરીને અમારા બહેનો માતાએ વધારે પૈસા આલ્યા. બહેનો જોડે પૈસા બહુ છે એ નક્કી થઈ ગયું. લ્યો નહીં, લગભગ બધા બહેનોના પૈસા બહુ આયા. અને આ બધા ભરતભાઈ, આ બધા શાકભાજીમાંથી બચાયેલા. બહેનો હાચું ખોટું? એ પાણીપુરીમાંથી બચાયેલા, શાકભાજીમાંથી બચાયેલા. ઘરવાળા નોકરીથી આવે, શર્ટ કાઢ્યો હોય, ખીટીઓ ભરાઈ હોય અને ખીચામાંથી હલો કર્યો હોય, એ પૈસા આયા. સાચી વાત છે ને બેનો? સાચું ખોટું? હા, એટલે આમ જો તમને બધાને એક મારી પ્રાર્થના છે એવી, આ રાઉન્ડના આધારે રામદેવજી મહારાજના સાનિધ્યમાં હું કોઈ દી ખોટું બોલતો નથી અને હું ખોટું બોલું તો હું પકડાતો નથી. આ નક્કી વાત છે.